હવ હવ. Welcome back to my another video. હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા નેક્સ્ટ વિડીયોની અંદર. આપણે તૈયાર થઈ ગયા છે અને હવે આપણે અત્યારે જઈ રહ્યા છે પાછા કામ ઉપર. તમે જોઈ શકો છો કે હું મસ્ત તૈયાર થઈ ગયો છું અને હેન્ડસમ લાગુ છું. તો વાંધો નહીં, ચાલો લાસ્ટ લગી બન્યા રહેજો. હજી તો આગળ ઓફિસે જઈશ, પછી થોડુંક ચા નાસ્તો મારો વિચાર આજે કરવાનો, તો આજે ચા નાસ્તો કરીએ અને આગળ મળીએ, જે પણ હોય બતાડીશ. ચલો તમને. હવ હવ હે. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે આવી ગયા છે નીચે. જોઈ શકો છો તમે આ બે માણસને. આ બે મારા વિડીયોમાં હું જોઈ ખબર નથી પડતી, પણ વિડીયોની આમ સામે આવે ને એટલે ડાયરેક્ટ આમ કંઈક આમ આ તો આપણે જો આ જો હું કરે ખબર નથી પડતી, જોયું. અને આપણે જે જાજા દિવસથી એક ભાઈને મળેલા નતા કે જે ભાઈ આજે આવેલા છે, તો એને આપણે મળશું, પણ અત્યારે નહીં, પેલા થોડુંક મીટિંગ પતાવી લઈએ. જો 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 જો, નાના છોકરાને કંઈ ખબર જ ના હોય શું કરતા હોય, એની જ મજામાં હોય. તો આપણે પેલા ચલો આપણી થોડીક મીટિંગ પતાવી લઈએ અને મીટિંગ પતાવીને પછી નિરાતે મળીએ પાછા.
તો અત્યારે આપણી ચા તૈયાર થઈ ગઈ છે, તો ચાને ગાંઠિયા આપણે ખાવા માટે આવી ગયા છે, એટલે કે બેસી ગયા છે. તો વધારે કંઈ નથી કહેવું, તમે તમારે જોવ, લાસ્ટ લગી બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો બપોરના 2 વાગી ગયા છે અને હવે અત્યારે આપણે આ શું થયું, ઓકે હા, ને અત્યારે હવે આપણે આવી ગયા છે સુવા માટે, તો થોડીક વાર આરામ કરી લઈએ. અને સવારે નાસ્તો બાસ્તો કરી લીધો એટલે અત્યારે કંઈ હું ખાવા નથી ગયો, નકર તો અંદર તમને બતાડત. તો હવે સાંજના કંઈક પ્લાન કરશું નાસ્તો કરવાનો, કારણ કે અત્યારે આપણે કંઈ ભૂખ લાગી નથી. અને જો કંઈ હશે તો પછી તમને બતાવીશ, એટલે કંઈ વાંધો નથી. તો વાંધો નહીં, ચલો નિરાતે લાસ્ટ લગી બન્યા રહેજો. અત્યારે હું અડધી કલાક કલાક એક સૂઈ જાઉં, બાકી પછી મળીએ નિરાતે. ચાલો તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે કપડાં ધોવા માટે રાખી દીધા છે અને હવે અહીંયા જો કે મારું પેન્ટ સુકાય છે, તો એ પેન્ટ સુકાઈ ગયું છે, તો હવે એને આપણે લઈ લઈએ અને બીજા કપડાં ધોવા માટે આપણે પલાળી દીધા છે. હું કપડાં ધોઉં પણ હું તમને બતાડતો નથી, કારણ કે કોઈક વસ્તુ એવી હોય કે પછી થોડીક હું ના બતાડું એમ, જેમ કે હું નાવા જાઉં ત્યારે, એટલે એ વાત અલગ છે. તો વાંધો નહીં, ચલો હવે આપણો જરીક સુવાનો ટાઈમ પતી ગયો છે. માથું બાથું મસ્તનું પલાળીને આપણે ઓળી લીધું છે. જોકે વાળ હમણાં મારા બહુ થોડા કોલા થઈ ગયા પણ હાલે, વાંધો ના આવે. તો તમે જોઈ શકો છો પાછો ક્યુટ બાબલો થઈ ગયો છું ને હવે પાછો હું આપણે ઓફિસે જઈએ કામ ઉપર. તો ચાલો લાસ્ટ લગી બન્યા રહેજો. હજી તો જોઈએ કંઈ બપોરના કંઈ બીજું કંઈ કામ હોય હંજક કેળે તો એ બતાડું. બાકી પછી આજે વિચારે વડાપાઉં ખાવા જવાનો, તો વડાપાઉં ખાઈને બાકી હુઈ જાઉં, બીજું તો શું હોય. તો ચાલો નિરાતે મળીએ, બન્યા રહેજો લાસ્ટ લગી. અને હું અત્યારે હવે લઈ લઉં પહેલાં તો મારું આ આપણે પેન્ટ છે, જો કે મેં સુકાવવા માટે રાખ્યું હતું, અને હવે એને આપણે હા લઈ લઈએ કારણ કે સુકાઈ ગયું છે સવારનું. તો વાંધો નહીં, ચાલો મળીએ નિરાતે. તો મિત્રો આપણે આવી ગયા છે ઓફિસે, પાછું કામ ઉપર લાગી ગયા છે. તમે જોઈ શકો છો કે પાછો કામ ઉપર હું લાગી ગયો છું. અને હવે જોઈએ શું આગળ શું કરીએ શું નહીં, પણ મને કહેતા આનંદ થાય છે કે આપણા ક્રેઝી કેશોદ પેજની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર કે હવે ખાલી આપણે 5 જ ફોલોવર ઘટે છે 1K complete થવાની અંદર. તો 1K complete થઈ જાય એટલે આપણે પછી ફૂલ બાકાજીકી બોલાવવાની છે. જો કે વિચાર તો હે મારો કે 1K complete થાય એટલે આપણે કંઈક કરવું હે બધા દોસ્તારોને ભેગું થઈને, કારણ કે આપણે નાની નાની અચીવમેન્ટમાં પણ ખુશી મેળવતા આવડવું જોઈએ. મારો તો એટલો જ મકસદ કે ભલે આપણે 1K થયા, બધાને એમ થાય કે ભાઈ 1K થઈ ગયા એમાં તો શું થાય, પણ એ મને ખબર હે કે મેં કેવી રીતે 1K લગી પૂગ્યો, મને જ ખબર હે. બાકી જેને આ છોકરીઓને થાય છે કે ભાઈ આમ તાત્કાલિક 5K ને 10K થઈ જાય, છોકરીઓને થાય ભાઈ, કારણ કે છોકરીઓને હવે મારે કંઈ નથી કહેવું, વિવાદ થઈ જાય ખોટો, એટલે પછી અત્યારે છોકરીઓ વિશે કંઈ બોલતો નથી. પણ છોકરીઓને તાત્કાલિક થઈ જાય, અમારે છોકરાઓને થોડીક વાર લાગે, 1K 2K 5K થતા વાર લાગે, બરોબર. તો આપણે 5 જ સબસ્ક્રાઈબર, સોરી 5 જ ફોલોવર ઘટે છે તો થઈ જાય આજના દીમાં. મારો વિચાર તો એવું મને તો લાગે છે કે આજના દીમાં થઈ જાય તો વાંધો નહીં, બાકી પછી જોઈએ, જોકે કરી નાખીએ, બીજું તો શું હોય. ચાલો તો આગળ નિરાતે મળીએ, કામ બામ કરીને પછી નિરાતે. ચાલો તો તમે મિત્રો જોઈ શકો છો અત્યારે કે હું જો કપડાં સુકવવા માટે આવી ગયો છું. હવે થોડાક કપડાં નીચવી નાખું ને પછી જો આ એક, આ બે અને આ ત્રણ, તો આ બધા કપડાં હવે સૂકવી નાખું ને પછી નિરાતે મળું આગળ. ચાલો તો ફાઇનલી મિત્રો રાતના 7 વાગી ગયા છે અને હવે આપણે કામ બંધ કરી દઈએ ઓફિસનું, કારણ કે 7 વાગી ગયા. હવે ભાઈ બહુ કામ નહીં કરવાનું, ભાઈ બહુ કામ નહીં કરવાનું. તો 7 વાગી ગયા છે અને હવે મારો વિચાર એવો છે કે બારોબાર જઈને કંઈક ખાઈ આવું. તો ચાલો બારોબાર મળીએ.
ઘરેથી આપણે નીકળી ગયા છે, એટલે કે ઓફિસેથી આપણે નીકળી ગયા છે. ક્યાં જવા માટે? જો કે વડાપાઉં ખાવા માટે. કારણ કે જો પહેલાં તો તમે વડાપાઉં જો, હજી તો બને છે, જો કે મસ્ત મસ્ત ગરમ ગરમ. અને આપણા એક તો ડીશ તૈયાર થઈ ગઈ છે. આપણે ટોટલ 4 ડીશ ખાવાનો વિચાર છે, પણ હવે જોઈએ કેટલા ખાઈ શકીએ. તો વાંધો નહીં, તમે તમારે લાસ્ટ લગી બન્યા રહેજો. આ બધું પતાવીને પછી નિરાંતે મળીએ. ચલો
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અત્યારે આપણી ઓફિસે પાછું વડાપાઉં ખાઈને. તમે જોઈ શકો છો કે આપણે વડાપાઉંનો video લઈ લીધો હતો અને <clears throat> એ ખાઈ લીધા છે. આપણે 40 રૂપિયાનું સમથિંગ 40-50 રૂપિયાનું ન્યા બિલ બનાવી નાખ્યું હતું. એના સિવાયનું આપણે અત્યારે લઈને આવેલા છે આ નાસ્તો, જે આપણે પડ્યો છે આપણી પાસે, કોઈ દી તો ખૂટવા જ નથી દેતા. તો વાંધો નહીં, ચાલો નિરાતે આગળ જે પણ હશે તમને દેખાડું. બાકી લાસ્ટ લગી બન્યા રહેજો, કારણ કે લાગશે વાર પણ આવશે મજા. ચાલો તો ફાઇનલી મિત્રો રાતના 9 વાગી ગયા છે અને સવારના 9 વાગ્યાથી લઈને રાતના 9 વાગ્યા લગી આપણે શું પણ કર્યું, જે જે કર્યું એ મેં તમને દેખાડી દીધું. અને હવે ખાલી મારે 1 2 3 4, ખાલી 4 ફોલોવર બાકી છે 1K complete થવામાં. તો જલ્દી જલ્દી કરી નાખો, બાકી તો કંઈ નથી કહેવું. મળીએ નેક્સ્ટ vlogમાં. Bye bye. Vlog ગમ્યો હોય તો like, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો બાય.